એકલવ્યનું નામ તો આપણે સાંભળ્યું છે ને, એકલવ્યની વાત કરે છે. હવે એકલવ્ય કાંઈ મોટી પાઠશાળામાં બિચારા ભણ્યા હતા? પાઠશાળામાં દાખલ થયા હતા? કોઈ પ્રકારની એને પાઠશાળામાં ભણવા માટે દાખલ નહોતા થયા, ભણેલ ગણેલ એટલા બધા કાંઈ મોટા વિદ્વાન પંડિત પણ નહોતા થયા કે મોટી મોટી ડિગ્રીઓ મેળવેલી હોય એવા પણ એકલવ્ય નહોતા. પણ બસ એક દ્રોણ ગુરુ ઉપર એને વિશ્વાસ કે આ મારા ગુરુ. ગુરુ એમ કીધું કે અમે તો ક્ષત્રિયોને જ ભણાવીએ છીએ, એટલે એકલવ્યની જ્ઞાતિ ભીલ હતી ને, એટલે એમ કીધું કે અમે બીજી જ્ઞાતિના નથી ભણાવતા, એટલે એકલવ્યને તો એમ જ થઈ ગયું બસ મનોમન મેં આને ગુરુ માની લીધા છે, તો હવે મારે આની પાસે જ વિદ્યા ભણવી છે. તો જંગલમાં જઈને એક વૃક્ષ નીચે ગારાના દ્રોણ ગુરુની મૂર્તિ બનાવી છે, ગારાના ગુરુની મૂર્તિ બનાવી અને એ વૃક્ષ નીચે ગુરુની સ્થાપના કરે અને પ્રેમથી ગુરુનું રોજ પૂજન કરે અને ગુરુમાં પ્રત્યક્ષ ભાવ રાખી અને પૂછી પૂછી એની મરજી જાણી અને જંગલના ઝાડ નીચે અભ્યાસ કરતા હતા. લ્યો, એ કઈ ગારાના ગુરુ કઈ બોલીને તો વિદ્યા ભણાવે નહીં, પણ ભલે ગારાના હતા પણ એને એવો જ ભાવ હતો કે આ પ્રત્યક્ષ મારા ગુરુ છે. એમ પૂછે, ગુરુ હું આમ કરું તો અંદરથી જવાબ આવે. અંદરથી અત્યારે આપણે ભગવાન ભલે આપણે ભગવાનના સ્વરૂપની સામે જ ઊભા હોઈએ, ભગવાન કંઈ બોલીને જવાબ ન આપે, પણ અંતરથી ભગવાનનો સંકેત થાય. ભગવાન સંકેત કરતા હોય કે ભગવાને મને આવો સંકેત કર્યો, આવો વિચાર આપ્યો. ભગવાન જ મૂકે છે સદવિચારો જે મૂકવા એ કાંઈ આપણી તાકાત છે? સારા વિચારો બધું ભગવાન મૂકે છે. ક્યારેક ક્યારેક તો એવી એવા એવા વિચારો ભગવાન આપણામાં મૂકતા હોય પણ આપણે લક્ષ્યમાં લેતા જ ન હોઈએ. પાણીની જેમ એ ઝરણું હાલ્યું જતું હોય ને એમ આપણા વિચારો બધા વિચારોને ભેગા હારાય વૈયા જતા હોય. એને લક્ષ્યમાં ન લઈએ, એને ધ્યાનમાં ન લઈએ, એને પછી યાદેય ન કરીએ. સારી પળ તો કોઈક જ હોય છે. એમ કહેવાય છે ને, પળ પાકી ગઈ. સુંદર મજાના ભગવાને વિચારો મૂક્યા હોય એને વિચારોને વધાવી લેવા, એ પ્રમાણે આપણે કરી લેવાય. ઘણીવાર ભક્તિ કરવાના, દાન પુણ્ય કર્યાના, વ્રત તપ જપ કરવાના, સત્વગુણ વર્તતો હોય ત્યારે સુંદર સુંદર સારા વિચારો આવતા હોય તો એ કાર્ય કરી લેવું, એમ એને ઠેલી ન દેવું. એટલે જ મહારાજે કીધું ધર્મ સંબંધી કાર્ય તત્કાળ કરવું. પાછું વ્યવહાર સંબંધીને વિચારીને કરવાનું કીધું છો. એમાં પાછું ભગવાને તરત બ્રેક મૂકી દીધી, એને તત્કાળ ન કરી નખાય, વ્યવહારિક કામ છે, એને પાંચ જણાને પૂછીને કરાય. પૂછ્યા પછી નિર્ણય જે બધાનો આવે, પંચ એ જ પરમેશ્વર. આ એક સૂત્ર આપણું કાઠિયાવાડી સૂત્રો તો બહુ છે કાઠિયાવાડીના.
કોઠામાંથી નીકળેલા આ બધા કહેવાતું કહેવાય હો, પંચ એ જ પરમેશ્વર. એટલે પાંચ જણાને ભેગા કરી અને આપણે આપણી વાત મૂકી હોય કે આમ કરવું છે તો કેમ થશે, તો બધાનો વિચાર એક આવે, બધા એમ કહેવા માગે કે આ ઈ બરાબર છે, ઈ એમ જ કરાય, તો કરાય. આપણે આપણો એકનો હોય ને અને પંચનો ન હોય તો એકલવ્યએ ગારાના ગુરુ બનાવી અને આરાધના કરી. ભાવ કેવો રાખ્યો? પ્રત્યક્ષ મને મારા ગુરુ વિદ્યા ભણાવે છે. એટલો સદગુરુમાં ભાવ રાખીને અભ્યાસ કરતા હતા તો કેવા બન્યા? તો અહીંયા એક પંક્તિ લખી છે, એકલવ્ય કેવા બન્યા વિદ્યામાં. એમાં આપ્યું ગુરુજીએ જ્ઞાન, થયા શબ્દ વેધી વિદ્વાન. એમાં આપ્યું ગુરુજીએ જ્ઞાન, થયા શબ્દ વેધી વિદ્વાન. ઝાડ નીચે અભ્યાસ કરતા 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 ગુરુએ અંતરિક્ષમાંથી જ્ઞાન આપી દીધું. ભલે બોલીને કંઈ કીધું નહીં, પણ વિશ્વાસ છે ને ગુરુ પર. તો કેવા બન્યા? શબ્દવેધી થયા. શબ્દવેધી એટલે ખબર છે તમને? શબ્દ સાંભળી ઈ દિશામાં બાણ તાકે અને નિશાન ન ચૂકે એવા નિષ્ણાંત એકલવ્યજી થયા. શબ્દ આ બાજુથી આવ્યો તો આમ બાણ તાકે, પછી એ બાજુ કોઈ દ્રશ્ય જ્યાંથી શબ્દ આવ્યો હોય એ વસ્તુ પદાર્થ કાંઈ દેખાય નહીં, પણ તોય બાણ જવા દે અને એ જ જગ્યાએ બાણ વાગે. આવા શબ્દવેધી, આવા દશરથ રાજા પણ હતા હો. દશરથ રાજા શબ્દવેધી જ હતા ને. તમને ખબર હોય તો કોને બાણ માર્યું તું? શ્રવણ પાણી ભરવા ગયા, એના માતા પિતાને યાત્રા કરાવવા જતા હતા. પાણીનો ઘડો ડૂબાડ્યો તો અવાજ આવ્યો તો શબ્દ કાને પડ્યો ને, એટલે એને એમ થયું કે કોઈ મૃગલું કે કે કહેશે, એટલે એમ બાણ શબ્દવેધી જવા દીધું. તો બાણ વાગ્યું કોને? જ્યાંથી શબ્દ આવ્યો તો એ જ શ્રવણને વાગ્યું. એટલે એટલે કહેવાનું હું, એવા દશરથ રાજા પણ એવા હતા. તો આ એકલવ્ય પણ શબ્દવેધી થયા, શબ્દવેધી વિદ્વાન એકલવ્ય એવા બન્યા. એવું માધ્યમ ગુરુજી તણું, એવું માધ્યમ ગુરુજી તણું. આ એકલવ્યનું આખ્યાન તો આપણે સાંભળેલું જ છે, પુરાણોમાં પ્રસિદ્ધ છે, એટલે આપણે એમાં કંઈ બહુ ઊંડું ઉતરવું નથી. પણ katha પ્રસંગે એકલવ્યજીને એટલે સંભાળ્યા કે ગુરુમાં એને કેટલી નિષ્ઠા હતી. બસ ગુરુ નિષ્ઠ ભક્ત હતા એકલવ્ય, એટલે એનું ગુરુનું માધ્યમ કેટલું હતું. તો ગારામાં પણ ગુરુનો આવિર્ભાવ કરી દીધો એણે, અને કેવા શબ્દ વેધી બની ગયા. આ એક શિષ્ય એને ગુરુના આશીર્વાદ મળે.
અર્જુનને આટી મારે એવા થયા હતા હો. અર્જુનથી આગળ કોઈ નહોતું જઈ શક્યું, પણ આ એકલવ્ય એવા બન્યા હતા. ગુરુના આશીર્વાદનો આભારી છે આ બધું હો. ગુરુનો રાજીપો હોય, એના આશીર્વાદ હોય તો બધું જ શક્ય છે, નહીંતર ગમે એટલી મહેનત કરીએ ને તો એ બધું અશક્ય જ છે. ગુરુને સેવે શુદ્ધ ભાવે એની આશીષ આશીષે વિદ્યાઓ આવે. કેવી પંક્તિ લખી? ગુરુજીને સેવે જે શુદ્ધ ભાવે એની આશીષથી વિદ્યાઓ આવે. સાંભળો શું કીધું? ગુરુજીને જે શુદ્ધ ભાવથી સેવે, એટલે કે સેવે એટલે સેવા કરે, આજ્ઞા વચનમાં રહે, એની આશીષ એટલે પછી ગુરુ રાજી થાય એની સેવાથી તો આશીર્વાદ ઓટોમેટિક અંદરથી મળી જાય અને એ આશીર્વાદના ફળ રૂપે વિદ્યા પ્રાપ્ત થઈ જાય ઓછી મહેનતે. આ તો વિદ્યા ઉપર વાત આવે છે, બાકી બધી વસ્તુની વાત આ છે. આશીર્વાદ કામ કરે છે એવું કોઈ કરતું નથી. જે થાય છે દુવાથી, એ દવાથી પણ નથી બની શકતું. ગમે એટલી દવા લઈએ પણ જો દુવા મળી જાય તો મોટા સંતના એની દુવા મળી જાય તો કામ છે એ અશક્ય હોય તોય શક્ય બની જાય.